પૈસા કમાવાની નહીં, એને ચલાવવાની કલા શીખો. અમીરીનું સાચું રહસ્ય. મિત્રો, ક્યારે વિચાર્યું છે, કેમ કેટલાક લોકો દિવસ-રાત મહેનત કરીને પણ મહિનાના અંતે ખિસ્સું ખાલી રાખે છે, જ્યારે કેટલાક લોકો એ જ 24 કલાકમાં એ જ ધરતી પર રહીને કરોડો કમાઈ લે છે? શું એ લોકો પાસે કોઈ ગુપ્ત રહસ્ય છે? શું એ લોકોની કિસ્મત વધુ મજબૂત છે, કે પછી એ કંઈક એવું જાણે છે જે દુનિયા ભૂલથી નથી જાણતી? સાચું કહું તો અમીરી કોઈ જાદુ નથી. એ છે એક આદત, એક વિચારધારા અને એક કલા. એવી કલા જે હજારો વર્ષ પહેલા બેબીલોન નામના શહેરમાં શીખવામાં આવી હતી. એવું શહેર જ્યાં માટીમાં પણ સોનાનો ચમકારો હતો. પણ ત્યાંના લોકો જાણતા હતા, સોનું કમાવવું મોટું નથી, એને સંભાળવું જ સાચી બુદ્ધિ છે. દરેક મહિને જ્યારે પગાર આવે છે, અમે શું કરીએ? બિલ ચૂકવીએ, ઈએમઆઈ ભરીએ, ખરીદી કરીએ અને પછી વિચારીએ કે આગલા મહિને બચાવી લઈશ. પણ હકીકત એ છે કે આગલો મહિનો ક્યારેય નથી આવતો. બેબીલોનના એક ગરીબ કારીગરે પોતાના શહેરના સૌથી ધનિક માણસને પૂછ્યું કે હું પણ મહેનત કરું છું, પણ ખિસ્સો હંમેશા ખાલી કેમ રહે છે? એ માણસ સ્મિત કરીને બોલ્યો, કારણ કે તું પહેલા દુનિયાને ચૂકવતો શીખ્યો છે, પોતાને નહીં. એ બોલ્યો, દરેક વખત જ્યારે કમાણી મળે, ઓછામાં ઓછા 10% ભાગ તારા માટે રાખ. વિચાર કર, જો તું 100 રૂપિયામાંથી માત્ર 10 રૂપિયા બચાવે, તો વર્ષના અંતે તારી પાસે ફક્ત પૈસા નહીં, પરંતુ એક અનુશાસનની આદત હશે. અમીરીની જડ કમાણીમાં નથી, સંભાળવામાં છે. કારણ કે અમીર એ નથી જે વધારે કમાય, અમીર એ છે જે સમજદારીથી બચાવે.
જેટલી કમાણી વધે છે, ખર્ચો પણ તેટલા જ વધે છે, કારણ કે ઈચ્છાઓ ખિસ્સાથી નહીં, મનથી ચાલે છે. બેબીલોનના બુદ્ધિમાને કહ્યું હતું, દરેક માણસે પોતાની આવક નહીં, પોતાની ઈચ્છાઓ પર કાબૂ મેળવવો જોઈએ. દરેક ખર્ચ પહેલાં પોતાને પૂછો, શું આ મને ધનિક બનાવી રહ્યું છે કે ફક્ત દેખાડો કરાવી રહ્યું છે? જ્યારે તું પોતાની ઈચ્છાઓનો માલિક બની જાય છે, ત્યારે ફક્ત તારી નાણાકીય સ્થિતિ નહીં, પરંતુ તારી આખી જીવનશૈલી બદલાઈ જાય છે. યાદ રાખ, અનાવશ્યક ખર્ચ તારા ભવિષ્યના સપનાને ખાઈ જાય છે. ખર્ચ પર નિયંત્રણ બાંધણી નથી, એ સ્વતંત્રતાનો પ્રથમ પગથિયું છે. મિત્રો, પૈસા બચાવવું સમજદારી છે, પણ એને કામ પર લગાવવું બુદ્ધિ છે. દરેક રૂપિયો તારો નોકર છે. જો તું એને ફક્ત બટુઆમાં સુવડાવી દેશે, તો એ બિનકામનો છે. પણ જો તું એને યોગ્ય રોકાણમાં મૂકે, એ તારા માટે નવા રૂપિયા કમાવશે.
આ છે કમ્પાઉન્ડિંગનો જાદુ, જ્યાં તારો પૈસો, તારા પૈસાના બાળકો અને તેમના બાળકો બધા તારા માટે કામ કરે છે. જે વ્યક્તિ પોતાના પૈસાને કામ પર લગાવવાનું શીખી જાય છે, એ એક દિવસ પોતાના જીવનને કામથી મુક્ત કરી દે છે. ઝડપથી ધનિક બનવાના લાલચમાં લોકો પોતાની વર્ષોની કમાણી એક ક્ષણમાં ગુમાવે છે. ડબલ પૈસા સ્કીમ, ઝડપી નફાની યોજનાઓ, ક્રિપ્ટો ચમત્કાર, આ બધું એ જ ફાંસ છે લાલચનું. બેબીલોનના ધનિકે કહ્યું હતું, જો તું તારો સોનો એવા માણસને આપીશ જેને એ સમજતો નથી, તો તું એ સોનાને મૃત્યુના મોઢે મોકલે છે. રોકાણ હંમેશા ત્યાં કરજે જ્યાં સમજ, અનુભવ અને વિશ્વાસ હોય, કારણ કે સોનું સુરક્ષિત છે તો જ સુધી જ્યાર સુધી એ તારી નજર નીચે છે.
ભાડાનું ઘર ક્યારેય સ્થિરતા આપતું નથી. દર મહિને તારો ભાડો કોઈ બીજાને અમીર બનાવે છે. બેબીલોનના એક ગરીબ માણસે જ્યારે પોતાનું નાનું ઘર લીધું, એ બોલ્યો, "હવે હું ગરીબ નથી, કારણ કે હવે આ છત મારી છે." ઘર ફક્ત દિવાલો નથી, એ છે સુરક્ષા, સંતુલન અને આત્મવિશ્વાસની નીવ. જ્યારે તારી છત તારી હોય છે, ત્યારે તારું મન પણ સ્થિર રહે છે અને એ જ છે અમીરીની પહેલી સીડી. સમય કોઈ માટે અટકતો નથી. આજની શક્તિ કાલે નહીં રહે. અમીર લોકો ફક્ત આજે નથી વિચારતા, એ કાલનો પણ વિચાર રાખે છે. દર મહિને તમારી આવકમાંથી થોડો ભાગ ભવિષ્ય માટે રાખો. વીમા, રોકાણ, જમીન કે એવી સંપત્તિ જે તને નિષ્ક્રિય આવક આપે. કારણ કે એક દિવસ જરૂર આવશે જ્યારે કામ કરવાની તાકાત નહીં રહે, પણ ખર્ચા હજી રહેશે. જે આજે તૈયારી કરે છે, એ કાલે નિર્ભય રહે છે. જો તારે તારી કમાણી વધારવી છે, તો પહેલા પોતાનું મૂલ્ય વધાર. નવું શીખ, નવી કળા વિકસાવ. દરેક દિવસ ગઈકાલ કરતાં વધુ સારું બન. કારણ કે પૈસા હંમેશા ત્યાં જાય છે જ્યાં કાબિલિયત, અનુશાસન અને સમજદારી હોય છે. દરેક પુસ્તક, દરેક અનુભવ, દરેક ભૂલ, આ બધું તારી ભવિષ્યની કરન્સી છે. જે પોતાને સુધારતો રહે છે, એ ક્યારેય ગરીબ નથી રહેતો. ઝડપથી ધનિક બનવાની ઈચ્છા ધીમે ધીમે ગરીબી તરફ ધકેલી દે છે. બેબીલોનના સૌથી ધનિક વ્યક્તિએ કહ્યું હતું કે સોનું મૂર્ખોથી દૂર ભાગે છે અને બુદ્ધિમાનોને પોતે શોધી લે છે. કારણ કે અમીરી કિસ્મતથી નથી આવતી, એ આવે છે સમજદારી, ધીરજ અને યોગ્ય નિર્ણયોથી. દરેક શોર્ટકટ સામે એક પ્રશ્ન પૂછો: આ બુદ્ધિ તરફ લઈ જાય છે કે લાલચ તરફ? બુદ્ધિ હશે તો સોનું ફરી આવશે, પણ બુદ્ધિ ગુમાવશો તો સોનું પણ બચશે નહીં.
મિત્રો, પૈસા કમાવવું સહેલું છે, પણ વેલ્થ બનાવવી એક કલા છે. અને આ કલાનો પહેલો રંગ છે પહેલાં પોતાને ચૂકવવું, ખર્ચો પર કાબૂ મેળવવો, પૈસા કામ પર લગાવવા અને બુદ્ધિને રોજ વધારવી. બેબીલોન ફક્ત એક શહેર નહોતું, એ વિચારનું મંદિર હતું. જો તું એ વિચાર અપનાવી લે તો દુનિયા બદલાય કે નહીં, પણ તારી અમીરી હંમેશા તારી સાથે રહેશે. કારણ કે સાચો અમીર એ નથી જેને ઘણા પૈસા છે. સાચો અમીર એ છે જે જાણે છે પૈસાનો સાચો ઉપયોગ કેવી રીતે કરવો.
મિત્રો, જો આ વિડિયોએ તમારું વિચારવાનો દૃષ્ટિકોણ બદલી નાખ્યો હોય, તો આ વિડિયોને તમારા એ મિત્રો સાથે જરૂર શેર કરો જે મહેનત તો ઘણું કરે છે, પણ સમજદારીથી કમાતા નથી. કારણ કે યાદ રાખો, ધનિક બનવું કિસ્મત નથી, એ એક આદત છે જે તમે આજથી શરૂ કરી શકો છો.
અહીં આખા વિડિયોને સમજાવવા માટે એક નાની વાર્તા છે, જેને તમે ધ્યાનથી સાંભળો તો આખો વિડિયો તમને 1000% સમજાઈ જશે. ચાલો શરૂ કરીએ. જૂના સમયમાં ભારતના એક નાનકડા ગામમાં રામકિશન નામનો દરજી રહેતો હતો. સવારથી સાંજ સુધી સિલાઈ મશીન ચલાવતો, પરંતુ મહિનાના અંતે એની ખિસ્સામાં એક રૂપિયો પણ નહોતો બચતો. એને લાગતું કે કદાચ એની કિસ્મત ખરાબ છે. દિવસ રાત મહેનત છતાં જીવન એકસરખું ચાલતું. એક દિવસે બજારમાં ગંગાધર શેઠને મળ્યો, ગામનો સૌથી ધનિક અને સમજદાર માણસ. લોકો કહેતા કે એની પાસે સોનાનું રહસ્ય છે. રામકિશને હિંમત કરીને પૂછ્યું, શેઠજી, હું પણ દિવસભર મહેનત કરું છું, પણ અમીર કેમ નથી બની શકતો? શેઠ હળવે હસ્યો અને બોલ્યો, ફર્ક કિસ્મતમાં નથી બેટા, વિચારોમાં છે. જો તારે શીખવાની તલબ છે તો હું તને એ જ શીખવીશ જે મને ધનિક બનાવ્યું. રામકિશન બોલ્યો, હું તૈયાર છું. શેઠ બોલ્યો, જ્યારે પણ તને કમાણી મળે, પહેલા પોતાને ચૂકવણી કર, દુનિયાને નહીં. રામકિશન ચકિત થયો, એનો શું અર્થ? શેઠ બોલ્યો, દરેક 100 રૂપિયામાંથી ઓછામાં ઓછા 10 રૂપિયા તારા માટે સાચવી રાખ. ખર્ચો પછી કર, બચત પહેલે કર. શરૂઆતમાં મુશ્કેલ લાગ્યું. ઘરવાળી બોલી, આટલામાં ઘર કેવી રીતે ચાલશે? પણ રામકિશને કહ્યું, આપણો ભવિષ્ય સુરક્ષિત બનાવવાનો સમય આવી ગયો છે. થોડા મહિનાઓમાં એનો નાનો થેલો સિક્કાથી ભરાવા લાગ્યો. એણે પહેલીવાર અનુભવ્યું, કમી નહીં, સંયમ જ અમીરીની શરૂઆત છે. એક દિવસ શેઠે પૂછ્યું, બચત થઈ રહી છે, પણ ખર્ચા કેમ? રામકિશન બોલ્યો, ખર્ચો બહુ છે, બચત ઓછી રહે છે. શેઠ બોલ્યો, બધાને એવું લાગે છે કે વધુ કમાઈશું તો બચત થશે, પણ હકીકતમાં વધુ કમાઈશું તો વધુ ખર્ચ પણ કરી નાખીએ. એણે કહ્યું, દરેક ખર્ચ પહેલા પૂછ, શું આ જરૂરી છે કે ફક્ત મનની ઈચ્છા?
રામકિશને ધીમે ધીમે અનાવશ્યક વસ્તુઓ છોડવા શીખી લીધું. દરેક બચેલો રૂપિયો એને પોતાના સપનાના થોડા નજીક લઈ જતો ગયો. 6 મહિના પછી રામકિશન પાસે સારું બચત થયું. શેઠ બોલ્યો, હવે એ પૈસા બેસાડીને નહીં રાખ, એને કામે લગાડ. એણે સમજાવ્યું કે પૈસા ખેતરના બીજ જેવું છે. જો એને વાવીશ નહીં તો ઉગશે નહીં. રામકિશને એ પૈસા એક વિશ્વાસપાત્ર કપડાના વેપારીને ઉધાર આપ્યા, જેને પરત આપે અને થોડો નફો પણ આપ્યો. પહેલીવાર એણે સમજ્યું, પૈસા જો સૂવે તો મરે અને જો કામે જાય તો વધે. એક દિવસ એક અજાણ્યો માણસ આવ્યો, કહ્યો કે એક મહિનામાં તારા પૈસા ડબલ કરી આપીશ. રામકિશન લલચાઈ ગયો. એણે પૈસા લગાવ્યા અને બધું ગુમાવી દીધું. શેઠે સાંભળ્યું, હસ્યો નહીં, બોલ્યો, જે સોનાને અણસમજ્યા માણસને આપશે એ સોનું ક્યારે પરત નહીં આવે. એ દિવસે રામકિશન શીખ્યો, ઝડપથી ધનિક બનવાની ઈચ્છા ધીમી બરબાદીનું બીજ છે. શેઠ બોલ્યો, રામકિશન, ભાડાના ઘરમાં રહેતો માણસ ક્યારેય ધનિક નથી થતો. એણે નિર્ણય કર્યો, નાનું જ હોય પણ ઘર પોતાનું હોતું જોઈએ. બચત વધારી, ખર્ચો ઘટાડ્યો અને થોડા વર્ષોમાં એક નાનું ઘર બનાવી લીધું. એ દિવસ એના જીવનનો સૌથી ગર્વભર્યો દિવસ હતો. એણે કહ્યું, આ ઘર માત્ર દિવાલ નથી, આ મારી સ્વતંત્રતાની શરૂઆત છે. સમય પસાર થયો, બાળકો મોટા થયા, હાથમાં જવાબદારી આવી. શેઠ બોલ્યો, ઉમ્ર અને તાકાત કાયમી નથી. તું આજે જે કમાઈ શકે છે એ આવતીકાલ માટે બચાવ. રામકિશને થોડી રકમ સુરક્ષિત યોજનાઓમાં મૂકી, વીમો લીધો, પત્નીના નામે થોડી જમીન લીધી. એણે બોલ્યો, જો હું કાલે ન રહું તો પણ આ ઘર અંધારામાં નહીં રહે. એ રાત્રે એણે પહેલીવાર શાંતિથી સૂતો. હવે એનો પુત્ર મનોજ દુકાન સંભાળતો. રામકિશન બોલ્યો, બેટા, ફક્ત સિલાઈ નહીં, ડિઝાઇનિંગ શીખ. મશીન ચલાવવી સહેલી છે, વિચારોને કાપવા મુશ્કેલ. મનોજે નવું શીખ્યું, નવા કપડાના મોડેલ બનાવ્યા. દુકાનનું નામ બન્યું રામકિશન ફેશન સ્ટુડિયો. વ્યવસાય વધી ગયો, પણ સૌથી મહત્વની વસ્તુ, કાબિલિયત વધારી. શેઠ હસ્યો અને બોલ્યો, જ્યારે તું પોતાને વધારતો જાય છે, પૈસા પોતે જ તારું નામ શોધે છે. વર્ષો પછી શેઠ વૃદ્ધ થયો. એણે રામકિશનને બોલાવ્યો અને કહ્યું, હવે મારી વાત તું આગળ લઈ જા. રામકિશન બોલ્યો, શેઠજી, તમે મને ધનિક બનાવી દીધો, પણ કહો, સાચી અમીરી શું છે? શેઠ હસ્યો, જમીન પર લાકડીથી રેખા ખેંચી અને બોલ્યો, સોનું ખતમ થઈ શકે છે, પણ સમજ ક્યારેય ખતમ નથી થતી. ધનિક એ નથી જેને પૈસા છે, ધનિક એ છે જેને બુદ્ધિ અને ધીરજ છે. રામકિશને નમન કર્યું. હવે ગામનો નવો શેઠ બની ગયો હતો. એના ઘરમાં ફક્ત સોનું ન હતું, સમજદારી પણ હતી. ધનિક બનવા માટે વધારે કમાવવું જરૂરી નથી, સમજદારીથી કમાવવું જરૂરી છે. દરેક સિક્કો એક સિપાહી છે, જે તારા માટે લડી શકે છે અથવા તને છોડીને બીજાની સેવા કરી શકે છે. ફર્ક એટલો જ કે તું એને ચલાવવું જાણે છે કે નહીં.
પૈસા કમાવું સહેલું છે, પણ એને બચાવવું, ચલાવવું અને વધારવું એ જ સાચી કલા છે. અને જેણે આ કલા શીખી લીધી, એ દરેક યુગમાં બેબીલોનનો સૌથી ધનિક માણસ બની જાય છે.